નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, આપણે આજે જોઈશું વીરકૃપા ઓટો કન્સલ્ટના ટ્રેકટર. તો પહેલું ટ્રેકટર છે messeyfurguson 1035 ડીઆઈ, 2010 મોડલનું આ ટ્રેકટર છે. કંપની કન્ડિશનની અંદર કંપની કટમાં ટ્રેકટર છે. 2010 મોડલનું ડબલ ક્લચવાળું 1035 છે. અને કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત વીરકૃપા ઓટો કન્સલ્ટ ઉપર રાખવામાં આવી છે 3 લાખ રૂપિયા. એ કિંમતમાં વધઘટ થઈ જશે. બાકી કન્ડિશન તમે ટ્રેક્ટરની વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે મિત્રો ટ્રેકટર. મિત્રો, બીજું ટ્રેકટર છે રાઉન્ડ મોડલમાં messeyfurguson 1035 છે, તમે જોઈ શકો છો. 2016 મોડલનું આ ટ્રેકટર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ને કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, 2016 મોડલનું. અને કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા. વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, રાઉન્ડ મોડલ 1035, 2016, 3,70,000 રૂપિયા. મિત્રો, બીજું ટ્રેક્ટર પણ એ રીતનું જ છે, રાઉન્ડ મોડલની અંદર છે, messeyfurguson 1035 ડીઆઈ. વિડીયોની અંદર જોઈ શકો છો તમે. કોઈપણ ટ્રેક્ટરની જાણકારી જોઈતી હોય મિત્રો તો નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર તમારે ફોન કરીને જાણકારી લે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે messeyfurguson 245 ડીઆઈ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. 2007 મોડલનું આ ટ્રેક્ટર છે, તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. સારી કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે મિત્રો, 2007 મોડલનું. કિંમત માટે મિત્રો નીચે નંબર આપેલ છે, વીરકૃપા ઓટો કન્સલ્ટ. મિત્રો, બીજું ટ્રેક્ટર છે 1035 ડીઆઈ messeyfurguson, 2015નું મોડલ છે આ. અને ડબલ ક્લચ 39 એચપી રેન્જમાં આવશે. અને કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે વીરકૃપા ઓટો કન્સલ્ટ ઉપર. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે ટ્રેક્ટરની જોઈ શકો છો. મિત્રો, બીજું ટ્રેક્ટર છે આઈસર 368, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. 2015નું મોડલ છે ટ્રેક્ટર, તમે જોઈ શકો છો. અને કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા કિંમત છે. 3,70,000માં કિંમતમાં વધઘટ થઈ જશે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે આઈસર 380, 2015 મોડલનું. અને કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયા છે. 2015 મોડલ, પાવર સ્ટેરિંગની અંદર આઈસર 380. કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયા, એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
મિત્રો, સોનાલિકા ડીઆઈ 42, 2015-16નું મોડલ છે ટ્રેકટર. કન્ડિશન જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 3,20,000 રૂપિયા કિંમત છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, જોન ડિયર 5038 તમે જોઈ શકો છો. 2008 મોડલનું ટ્રેકટર છે અને કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા. 2008 મોડલ જોન ડિયર 5038, 2,35,000 રૂપિયા. ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. સાઈડ ગિયરની અંદર આવશે આ ટ્રેક્ટર. મિત્રો, બીજું પણ જોન ડિયર ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. આ પણ 5038 છે. કોઈપણ ટ્રેક્ટરની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, સ્વરાજ છે 841, તમે જોઈ શકો છો. 2013 મોડલનું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા, એ કિંમતમાં વધઘટ થઈ જશે. દરેક પ્રકારના ટ્રેક્ટર ઉપર લોન તથા કિંમતની બીજી કોઈપણ જાણકારી માટે મિત્રો, નીચે આપણે નંબર આપેલા જ છે, એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મહિન્દ્રા 475 ડીઆઈ છે મિત્રો, 2016નું મોડલ છે. કન્ડિશન જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 3,70,000 રૂપિયા. ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.